ભાવનગર શહેરના સાડીના વેપારીનું અપહરણ થયું હતું અને પચાસ લાખની ખંડણી માંગવામાં આવી હતી, જેની જાણ ડીએસપીને થતાં તાત્કાલિક પોલીસ ટીમો બનાવીને બે શખ્સને ઝડપી લઈને વ્યાપારીને મુક્ત કરાયા હતા. આ ગુન્હામાં સંડોવાયેલા બીજા ત્રણ શખ્સો હોય તેને પકડવાના બાકી હોય ત્યારે પોલીસ દ્વારા આ ગુનામાં દિનેશભાઈ વિઠ્ઠલભાઈ હદાણી રાજકોટનો રહેવાસી, હાર્દિક ઉર્ફે કાનાભાઈ હરેશભાઈ ડોબરિયા રાજકોટનો રહેવાસી અને ભરતભાઈ હમીરભાઈ ટોળિયા રાજકોટના રહેવાસીને પણ ઝડપી લીધા છે.
પૈસાની માથાકૂટ છે, પૈસા માંગ્યા પાંચ બીજા.